છેલ્લા બે ચાર દિવસથી સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એક બુટલેગર દારૂનું પોટલું લઈને દારૂ વેચી રહ્યો છે અને જે દારૂ વેચનાર છે તેને એક સામે એક યુવાન એવું કહી રહ્યો છે કે તું મારા પપ્પાને દારૂ ન આપીશ, ન પીવડાવીશ, કારણ કે તેમની તબિયત વધારે બગડે છે, ઘરમાં ઝઘડા કરે છે. અને સ્વાભાવિક છે કે પોતાનો સંતાન પોતાના મા બાપની ચિંતા કરતો જ હોય છે, પરંતુ હદ ત્યારે થાય છે. આ બુટલેગર એવું કહે છે કે હું ઓગણીસ હજાર રૂપિયા ભરણ આપું છું. એકચ્યુઅલી આ બુટલેગરનો માણસ છે. અમે ઓગણીસ હજાર રૂપિયા ભરણ આપીએ છીએ અને અમે ધંધો કરીએ છીએ, એટલે અમે ધંધો તો વટથી જ કરવાના. માણેકપુર વાઘોડિયા પોલીસ સ્ટેશનનો આ બનાવ છે, માણેકપુર ગામ છે. આ વિડીયો ઉતારીને યુવાન ઘરે જાય છે, ત્યાં તમે બીજા વિડીયોમાં જોઈ શકો છો કે બુટલેગર તેના ઘરે આવે છે અને તેની સાથે બોલાચાલી કરી અને તેના પર હુમલો કરે છે અને દાદાગીરી કરે છે કે તારે જેટલા વિડીયો એટલા ઉતારો એટલા ઉતાર. બીજી બાજુ તમે આ યુવાનને તમે જોઈ શકો છો કે તેને માર મારવામાં આવે છે અને લોહી લુહાણ હાલતમાં આ યુવાન ગાડી પર બેઠેલો જોવા મળે છે. બીજી નવાઈની વાત એ છે કે અત્યાર સુધી વાઘોડિયા પોલીસ સ્ટેશને આના પર કડક એક્શન લેવી જોઈએ, પરંતુ તે લેવામાં નથી આવી. બીજી વાત એ છે કે સ્થાનિક એલસીબી પણ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં અનેક અનેક દારૂ વેચવાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અગાઉ પણ જીઆઈડીસી વિસ્તારનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ હલવા નજીક ગામમાં જે સીમમાં ભઠ્ઠીઓ છે, તેમજ વાઘોડિયા તાલુકાના અનેક ગામોમાં દેશી દારૂનો ભઠ્ઠીઓ ચાલી રહી છે, તેમજ ઇંગ્લિશ દારૂનું પણ વેચાણ થઈ રહ્યું છે. વાઘોડિયા પોલીસ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે તો બુટલેગરની દાદાગીરી જુઓ કે સામે જાગૃત નાગરિક તરીકે અવાજ ઉઠાવનારના ઘરે જઈને તેને માર મારવામાં આવે છે. આમ તો આપણા રાજ્યના ગૃહમંત્રી અસામાજિક તત્વોનો વરઘોડો કાઢે છે, તેમને જાહેરમાં સરઘસો કાઢે છે. આ બુટલેગર આ યુવાનને ઘરે જઈને મારે છે, દાદાગીરી કરે છે અને પોલીસ હજુ મૌન ધારણ છે. શું આ વિડીયો હર્ષ સંઘવી સુધી પહોંચશે ત્યારે જ એના પર એક્શન લેવામાં આવશે તેવા પણ લોકચર્ચાએ જોર પકડ્યું છે. ખાસ ગુજરાતમાં દારૂબંધી છે અને આ દારૂબંધીનો ફાયદો કયા લોકો ઉઠાવી રહ્યા છે એ આપ સૌ જાણો છો. આવા તગડા ભરણો લઈને સરકારી બાબુઓ અત્યારે એસી કેબિનોમાં માલે તુજાર થઈ રહ્યા છે, એટલે કે બે નંબરની આવકથી પોતાની તિજોરી ભરી રહ્યા છે અને એટલા માટે બેખોફ રીતે આ બુટલેગરો અત્યારે કોઈનાથી ડરતા નથી, જાણે પોતાના બાપની મિલકત હોય અને એટલી દાદાગીરી આ લોકો કરી રહ્યા છે. આ બુટલેગર કોઈ યુવાનના ઘરે જઈને માર મારે, તેમજ માર માર્યા બાદ પણ તેને કોઈ પણ જાતનો ખોફ નથી, કારણ કે તેને ખબર છે કે આપણે જે જગ્યાએ હપ્તો આપીએ છીએ એ લોકો આપણું કશું બગાડવાના નથી. હવે સ્થાનિક લોકો વિચાર કરે છે કે અમારે ન્યાય માટે કોની પાસે જવું? અત્યાર સુધીમાં આપણે ઘણીવાર જોતા હશે કે સ્ટન્ટ કરનાર યુવાનો બાઇક લઈને નીકળ્યા હોય, પહેલાં સ્ટન્ટવાળા વીડિયો મૂકવામાં આવે ને પછી બાજુમાં કાન પકડીને માફી માગતા વીડિયો પણ મૂકવામાં આવતા હોય છે. તો શું આ બુટલેગરે આ યુવાનને આટલો માર માર્યો છે, લોહી લુહાણ હાલતમાં છે, અત્યાર સુધી એવા કોઈ રિએક્શન સામે આવ્યા નથી. આ કોના રહેમ નજરથી આટલી બધી બુટલેગરોને છૂટ મળી છે? વાઘોડિયા પોલીસ ખરેખર પોતે હપ્તા લઈને ધંધો કરાવી રહી છે કે પછી આ બુટલેગરોની ઉપર ઉપરથી જ કોઈના મોટા હાથ હોય તેવું લાગી રહ્યું છે? સ્થાનિક એલસીબી પણ અત્યારે મૌન ધારણ કરીને બેઠી છે. હવે લોકોને વિજિલન્સ પર આશા છે, કારણ કે વિજિલન્સના વડા નિર્લિપ્ત રોય ઈમાનદાર પણ છે, સક્ષમ પણ છે અને કાર્ય શ્રેણીમાં કુશળતા દર્શાવે છે. બહુ જલ્દી જોવાનું રહ્યું કે આ વીડિયો વિજિલન્સના વડા નિર્લિપ્ત રોય સુધી પહોંચે અને જલ્દીથી આ બુટલેગરને પાઠ ભણાવવામાં આવે, આ યુવાનને ન્યાય મળે, તેમજ આ ઝેરી કેમિકલવાળો દારૂ પીને જેટલા લોકો મોતને ઘાટ ઉતર્યા છે તેમની જિંદગી બીજા લોકોની પણ ન બગડે તે પણ હવે સરકારે ધ્યાન દોરવું પડશે. જલ્દીથી બીજા અહેવાલ સાથે મળીશું. ફિલહાલ અત્યારે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. Bureau report, Janarpan news, Vadodara.